હા, શું Mamta Soni? Mamta Soni.
નમસ્કાર મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર વિક્રમભાઈ ઠાકોરની એક ક્લિપ વાયરલ થઈ રહી છે. તો મિત્રો, તમે વિડીયો પૂરો જોજો. કોના વિશે Vikram Thakor કહે છે અને તેમની ફિલ્મનું પ્રમોશન કરતી વખતે શું કહી રહ્યા છે Vikram Thakor, તો તમે વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, ઘણા લોકો તે પણ કહી રહ્યા છે કે Mamta Soni તેમના મમ્મીના બેસણામાં આવ્યા નહોતા. શું છે આખી ઘટના, વિડીયોની અંદર જાણવામાં મળશે, તો વિડીયો તમે પૂરો જોઈ લો.
હા, શું Mamta Soni? Mamta Soni તો અમે મનાઈ મનાઈને થાકી ગયા. અમે મનાઈ, અમારા પ્રોડ્યુસરે મનાઈ, પણ ખબર નહીં એના એવું છે કે મારા આગું નામ કરવું છે જે હોય એટલે એની દુનિયામાં એ જે છે આપણને કઈ ખબર નથી, એનાથી આપણે કોઈ લેવા દેવા નથી. કેમ કે તમને ખબર છે ને, આવો તો welcome. હા, પણ એમના માટે એવું નથી. બહુ સારા એક્ટર છે અને બહુ સારા હિરોઈન છે અને અમારી જોડી તમને બધાને ખબર છે, બધાને બહુ પસંદ છે. પણ અમુક કારણસર કદાચ એ મારી જોડે કામ નથી કરી શકતા, એ એ ખબર નથી કેમ. કોક દાડો તમને મળે પ્રોગ્રામ પ્રોગ્રામ તો પૂછજો ચમ નહીં કરતા.
પણ તમારી જોડે શોભતા જ નહીં.